હવે એમને એટલું જ જ્ઞાન છે બ્રહ્માજીને કે હું કમળ પર પ્રગટ થયો, તપ કર્યું અને જે ઈશ્વરે કૃપા કરી તેનાથી બ્રહ્માંડની રચના કરી. એટલે એ એવું માની બેઠા છે કે સંપૂર્ણ સંસારની રચના કરનાર હું જ છું, આ સિવાય બીજું કોઈ નથી. આપણને પણ એવો ભ્રમ થઈ જાય છે ને. હા, આ દુનિયામાં મારા જેવો કોઈ નથી. ઘણાને એવો ભ્રમ હોય. કેટલાય ચાલ્યા ગયા ભાઈ એમાં તો એવું માનનાર હતા. રાવણ જેવો રાવણ ગયો, કેટલાઓ ચાલ્યા ગયા, કેટલાઓ ચાલ્યા ગયા છે, કેટલાઓ ચાલ્યા ગયા છે.
કાચે ઘડે કી ઠીકરી રે, ઘડી ઘડી મોરે કુંભાર. કાચે ઘડે કી આ ઠીકરી રે, ઘડી ઘડી મોરે કુંભાર. રાજા રાવણ જેવા હૈલા ગયા રે બાયુ, રાજા રાવણ જેવા હાલ્યા ગયા રે વો તો લંકાના સરદાર, કુવે પરયાસન જોગીડા. પાણીડા સેની મસ જાઉં હોય માય, એ કુવે પરયાસન જો.
જો મહાજ્ઞાની, મહાતપસ્વી, મહાબલશાળી, હા, એ રાવણ પણ રોડાવવું પડ્યું છે. હવે બ્રહ્માજી આવ્યા છે, એમને એટલું જ જ્ઞાન છે. એ વૈકુંઠ લોકમાં ગયા, ત્યાં જોયું તો એક યુવાન પુરુષ જેનું ઉંમર કદાચ સોળ સત્તર વર્ષ આસપાસની લાગે એવા, જેના પગ મા લક્ષ્મીજી દબાવી રહ્યા છે, શેષ શૈયા પર સૂતા છે, પાર્ષદો સેવા કરી રહ્યા છે. ત્યારે બ્રહ્માજીને જોઈને ભગવાન વિષ્ણુ કહે છે, આવો પુત્ર બ્રહ્મા, તમારું સ્વાગત છે. હવે બ્રહ્માજી તો મારા જેવા દેખાય, સફેદ દાઢી, સફેદ જટા, કરચલી પડી ગયેલી મોઢા પર. હા, એ તે કે આ મને પુત્ર કહે છે, આ મને પુત્ર કહે છે? અરે હું એ કહે છે કે ઉઠો, તમારો ગુરુ આવ્યો છું. બ્રહ્માજી શું કહે છે? તમે ઉઠો, હું તમારો ગુરુ આવ્યો છું.
આમ સૂઈ શું રહ્યા છો? ઘરમાં કોઈ વડીલ હોય, ગુરુ હોય તો ઊભા થઈને માન આપવું જોઈએ. તમે તો પાછા મને પુત્ર કહી રહ્યા છો, આ સમગ્ર બ્રહ્માંડની રચના મેં કરી છે. અરે પુત્ર બ્રહ્મા, તમને ભ્રમ થયો છે. મારા નાભીમાંથી કમળ પ્રકટ થયું અને એ કમળની ઉપર તમે પ્રકટ થયા છો. હું વ્યાપક છું, આ સર્વ વ્યાપક હું જ છું. પણ બ્રહ્માજી સ્વીકારતા નથી, કારણ કે રજસ તત્વ પ્રધાન છે એમનામાં. રજસ તત્વ પ્રધાન છે, સ્વીકારતા નથી, સ્વીકારતા નથી. એટલે બંને વચ્ચે યુદ્ધ થયું. ભાઈ શરૂઆત છે તો બે મિનિટ રોકી દઈએ, તૈયારી છે?